નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, જિલ્લા શિક્ષણ સમિતિ dritiya satrant parixa વર્ષ બે હજાર ને પચીસ, તેમાં તમારી પરીક્ષાની સારી તૈયારીઓ કરવા માટે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે dhoran છ samajik vigyan વિષયનું મોસ્ટ આઈએમપી એંસી ગુણનું જે પ્રશ્નપત્ર છે તે લઈને હાજર થઈ ચૂક્યું છે. તો જોઈએ તેનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર ધોરણ ત્રણથી લઈને ધોરણ આઠ સુધીના દ્વિતીય સત્રાંત પરીક્ષાના જે પ્રશ્નપત્ર છે, આઈએમપી પ્રશ્નપત્ર, તેના વિડીયો મૂકવામાં આવેલા છે અને તેની પીડીએફ પણ તમને મળી જવાની છે. જોઈએ પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. આઠ ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ કે ગૌતમ બુદ્ધના રાજ્યનું નામ શું હતું? તો જવાબ આવશે ઓપ્શન બી, કપિલવસ્તુ. બીજો સવાલ, મહાવીર સ્વામીનું નિર્માણ કયા સ્થળે થયું હતું? તો જવાબ આવશે ઓપ્શન ડી, પાવાપુરી. ત્રીજો સવાલ, ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? તો જવાબ આવશે ઓપ્શન એ, સિદ્ધાર્થ. ચોથો સવાલ, આગમ ગ્રંથો કયા ધર્મને જાણવાના મહત્વપૂર્ણ સ્ત્રોતો છે? તો જવાબ આવશે ઓપ્શન બી, જૈન ધર્મ. પાંચમો સવાલ, મહાવીર સ્વામીનો જન્મ કયા સ્થળે થયો હતો? તો જવાબ આવશે ઓપ્શન એ, કુંડગ્રામ. છઠ્ઠો સવાલ, જૈન ધર્મના ચોવીસમાં તીર્થકર કોણ હતા? તો જવાબ આવશે મહાવીર સ્વામી. સાતમો સવાલ, ગૌતમ બુદ્ધના કયા ઉપદેશને ધર્મચક્ર પ્રવર્તન કહેવામાં આવે છે? તો જવાબ આવશે ઓપ્શન એ, પ્રથમ. આઠમો સવાલ, કયા ધર્મના ગ્રંથો ત્રિપિટક તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે ઓપ્શન સી, બૌદ્ધ ધર્મ. વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ ખૂબ જ નજીક આવી રહી છે, તો એની તૈયારી કરવા માટે આપણી ચેનલ દ્વારા રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર પ્રશ્નપત્ર બનાવવામાં આવેલા છે, જેનો અભ્યાસ કરીને તમે પરીક્ષાની અંદર સારી ગુણ સારા એવા ગુણ મેળવી શકો છો. અને જ્યાં પ્રશ્નપત્ર બનાવેલા છે જેમાં એક વિષયના પ્રશ્નપત્રની કિંમત માત્ર અને માત્ર વીસ રૂપિયા રાખવામાં આવે છે. ત્યારબાદ અસાઇનમેન્ટ, તમારે પરીક્ષાની વધારે તૈયારીઓ કરવી છે તો રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને અસાઇનમેન્ટ પણ બનાવી આપવામાં આવેલું છે, જે અસાઇનમેન્ટની કિંમત માત્ર ચાલીસ રૂપિયા રાખવામાં આવેલી છે. હવે બ્રાન્ડિંગની વાત કરીએ તો કોઈ શિક્ષક મિત્રો અથવા તો શાળાના સંચાલક, ક્લાસીસના સંચાલક મિત્રો આ વીડિયો જોઈ રહ્યા હોય અને એને પોતાની શાળા માટે દ્વિતીય સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્ર બનાવડાવવા હોય તો માત્ર વીસ રૂપિયાની અંદર બનાવી આપીશું.
અને આ બધી વસ્તુ તમને માત્ર એક જ જગ્યાએથી પ્રાપ્ત થવાની છે. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર તમારે એક ફોન કોલ કરવાનો રહેશે. જોઈએ પ્રશ્ન નંબર બે અ, ખાલી જગ્યા પૂરો. આઠ ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, ચાણક્યએ ખાલી જગ્યા નામના ગ્રંથની રચના કરી હતી, તો જવાબ આવશે અર્થશાસ્ત્ર. બીજું, ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ સૌપ્રથમ ખાલી જગ્યાના સમયમાં થયું હતું, તો જવાબ આવશે ચંદ્રગુપ્ત મૌર્ય. ત્રીજો સવાલ, સુદર્શન તળાવનું નિર્માણ ખાલી જગ્યાએ કરાવ્યું હતું, તો જવાબ આવશે પુષ્યગુપ્ત. ચોથો સવાલ, ચંદ્રગુપ્તે જીવનના છેલ્લા વર્ષોમાં ખાલી જગ્યા ધર્મ અપનાવ્યો હતો, તો જવાબ આવશે જૈન. પાંચમો સવાલ, મૌર્ય વંશના અંત બાદ મગધની ગાદીએ ખાલી જગ્યા વંશ આવ્યો, તો જવાબ આવશે શૃંગ વંશ. છઠ્ઠો સવાલ, અશોકના મોટા ભાગના અભિલેખોની ભાષા ખાલી જગ્યા હતી, તો જવાબ આવશે પ્રાકૃત. સાતમો સવાલ, અશોકે ખાલી જગ્યાના ઉપદેશને અનુસરીને બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો, તો જવાબ આવશે ઉપગુપ્ત. આઠમો સવાલ, મૌર્ય યુગના શાસન સમયે ખેતીના વિભાગના વડાને ખાલી જગ્યા કહેવામાં આવતા, તો જવાબ આવશે સીતાધ્યક્ષ. ત્યારબાદ જોઈએ નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો, એ પણ આઠ ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, ગુપ્ત વંશનો સ્થાપક શ્રીગુપ્ત હતો, તો જવાબ આવશે સાચું. બીજું, હર્ષચરિતમ કૃતિના લેખક સમ્રાટ હર્ષ હતા, તો જવાબ આવશે ખોટું. ત્રીજું, ગુપ્ત યુગના શાસન સમયે મુખ્ય સેનાપતિને મહાબલાધિકૃત કહેવામાં આવતા, તો જવાબ આવશે સાચું. ચોથું, હર્ષવર્ધનના પિતાનું નામ પ્રભાકરવર્ધન હતું, તો જવાબ આવશે સાચું. પાંચમું, પુલકેશી બીજાએ દક્ષિણ પથના સ્વામીનું બિરુદ પ્રાપ્ત કર્યું હતું, તો જવાબ આવશે સાચું. છઠ્ઠો સવાલ છે, સમુદ્રગુપ્તના સમયમાં નાલંદા વિદ્યાપીઠ તૈયાર થઈ હતી, તો જવાબ આવશે ખોટું. સાતમું, ચંદ્રગુપ્ત બીજાએ કુમારદેવી સાથે લગ્ન કર્યા હતા, તો જવાબ આવશે સાચું. આઠમું, ચંદ્રગુપ્ત બીજાએ શકારી બિરુદ ધારણ કર્યું હતું, તો જવાબ આવશે સાચું. ત્યારબાદ ત્રીજો સવાલ છે, ત્રીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના બેથી ત્રણ વાક્યમાં ઉત્તર આપો, ગમે તે પાંચ લખવાના છે અને દસ માર્ક્સનો આખો સવાલ છે. તો જોઈએ પહેલો સવાલ કે પ્રાચીન ભારતના નગર જીવન વિશે ટૂંકમાં સમજાવો, તો જવાબ આવશે મોટાભાગના શહેરો હતા તે પચીસો વર્ષ પહેલાં મહાજનપદોની રાજધાની હતા. આ શહેરો કિલ્લાબંધીથી સુરક્ષિત હતા. ઘણા શહેરોમાં વલયકૂપ પ્રાપ્ત થયા છે જે કૂવા તરીકે ઓળખાતા. આ વલયકૂપ શૌચાલય, નીક અથવા તો કચરાપેટી માટે ઉપયોગમાં આવતા. પછી ગ્રામીણ અને નગરના જીવનના લોકો ઘઉંમાં ઘઉં, જવ, ચોખા, દૂધ, દહીં, ફળ, ફળાદી, માંસ, માછલીનો ઉપયોગ કરતા અને પુરુષો અને સ્ત્રીઓ સામાન્ય રીતે બે વસ્ત્રો પહેરતા. શરીરના ઉપલા ભાગનું વસ ભાગનું વ્રજ નેવી અને નીચેના ભાગનું વસ્ત્ર વાસ કહેવાતું અને ક્યારેક ઉપરના વસ્ત્ર પર દુપટ્ટા જેવું છે અધિવાસ લપેટવામાં આવતું. ત્યારબાદ બીજો સવાલ, પ્રાચીન ભારતની કલા વિશે સમજાવો. તો પ્રાચીન ભારતની કલાને ઇતિહાસવિદોએ નીચે મુજબ બે ભાગમાં વહેંચી છે. પહેલો સવાલ લલિત કલા અને બીજો સવાલ છે નિદર્શન કલા. પ્રાચીન ભારતની લલિત કલામાં ચિત્ર, સાહિત્ય, સ્થાપત્ય, સંગીત માટે કલા વગેરેનો સમાવેશ થાય છે. નિદર્શન કલામાં નૃત્ય અને નાટકોનો સમાવેશ થાય છે.
ત્રીજો સવાલ, સંસ્કૃત ભાષાનો સર્વશ્રેષ્ઠ વ્યાકરણ ગ્રંથ કયો છે? તેની રચના ક્યારે થઈ? તો જવાબ આવશે સંસ્કૃત ભાષાનો સર્વશ્રેષ્ઠ વ્યાકરણ ગ્રંથ પાણિનીનું અષ્ટાધ્યાયી છે, જે ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં રચાયું હતું. પછી ચોથો સવાલ કે છઠ્ઠી સાતમી સદીમાં ગુજરાતમાં આવેલી વિદ્યાપીઠ વિશે સમજાવો. તો જવાબ આવશે વલભી વિદ્યાપીઠ ઈસવીસન સાતમી સદીમાં ગુજરાતનું પ્રસિદ્ધ શિક્ષણ કેન્દ્ર હતું. ભાવનગર પાસેનું વલભીપુર એક સમયે મૈત્રક વંશના તત્કાલીન શાસકોની રાજધાનીનું નગર તેમજ ધીકતું આંતરરાષ્ટ્રીય બંદર હતું. વલભીપુરને પ્રસિદ્ધ વિદ્યાધામ બનાવવામાં મૈત્રક વંશના રાજાઓ અને શ્રીમંત નાગરિકો અને શ્રેષ્ઠીઓનો ફાળો ખૂબ મોટો હતો. વલભીના મૈત્રક રાજાઓ આ વિદ્યાપીઠના મોટા આશ્રયદાતાઓ હતા. તેણે બૌદ્ધ ધર્મીઓ હતા છતાં સનાતની હતા છતાં તેઓ વિદ્યાપીઠને દાન કરતા હતા. એ દાનમાંથી વિદ્યાલયનો નિભાવ થયો હતો. પછી પાંચમો સવાલ છે, સ્તૂપ અને ચૈત્યનો અર્થ સમજાવો. તો જવાબ આવશે સ્તૂપો એટલે કે નાના ગુંબજાકારનું અંડાકાર સ્થાપત્ય અને સ્તૂપની મધ્યમાં બુદ્ધના અવશેષો દાબડામાં રાખવામાં આવતા હતા. બૌદ્ધ સાધુઓ આ સ્થળે ધ્યાન ધરતા અને ચૈત્ય એટલે કે પ્રાર્થના ગૃહો. ચૈત્યને ગુફાની જેમ પર્વતો કોતરીને બનાવવામાં આવતા અને ચૈત્યનો ઉપયોગ પ્રાર્થના ગૃહ તરીકે કરવામાં આવતો. છઠ્ઠો સવાલ, ચીની મુસાફર યુઆન શ્વાંગે કોના સમયમાં આવ્યો અને તેને કોના વિશે ચિત્રણ કરેલું છે? તો જવાબ આવશે સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં આવેલા ચીની મુસાફર યુએન શ્વાંગે તત્કાલીન ભારતીય લોકજીવન, શાસકો અને સંસ્કૃતિનું અદ્ભુત ચિત્રણ કરેલું છે. પ્રશ્ન નંબર ચાર અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. ગમે તે પાંચ પ્રશ્ન લખવાના છે અને દસ માર્ક્સનો સવાલ છે. પહેલો સવાલ, પર્વતો કોને કહેવાય, તેના પ્રકારો જણાવો. તો જવાબ આવશે સમુદ્ર સપાટીથી લગભગ નવસો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તેમજ ઓછા કે તીવ્ર ઢોળાવ અને સાંકડા શિખરો ધરાવતા વિસ્તારોને પર્વતો કહે છે. તેના નિર્માણ પ્રક્રિયાના આધારે ચાર પ્રકાર પડે છે. પેલું ગેડ પર્વત, બીજું ખંડ પર્વત, ત્રીજું જ્વાળામુખી પર્વત અને ચોથું અવશિષ્ટ પર્વત. પછી બીજો સવાલ છે, આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કોને કહેવાય, તેના ઉદાહરણો આપો. તો જવાબ આવશે ચારે બાજુ ઊંચી પર્વતમાળાઓથી સંપૂર્ણ રીતે કે આંશિક રીતે ઘેરાયેલા સપાટ ભૂમિ ભાગને આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. દુનિયાના છાપરા તરીકે ઓળખાતો ટિબેટનો ઉચ્ચ પ્રદેશ તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ પણ તેનું ઉદાહરણ છે. વિશ્વમાં આવા ઘણા ઉચ્ચ પ્રદેશો આવેલા છે, જેમાં કેટલાકમાં માનવ વસવાટ સાથે વિકાસ પણ થયેલો જોવા મળે છે. ત્રીજો સવાલ, મેદાનોનું મહત્વ સમજાવો. તો મેદાનો માનવ વસવાટ માટેના ઉત્તમ ઉદાહરણો ગણાય છે. તેથી માનવ વસાહતો અને વ્યાપાર વાણિજ્યના સ્થાનો ફળદ્રુપ મેદાનમાં સ્થપાય છે. સપાટ મેદાનો સડક માર્ગ અને રેલ માર્ગ માટે ઉપયોગી પુરાવાર થયા છે. દુનિયાના ગીચ વસ્તી ધરાવતા શહેરમાં મેદાનો આવેલા છે. નદીઓના કાપથી બનેલા મેદાનો ફળદ્રુપ હોય છે, માટે તેની જમીન માટે વધુ ઉપયોગી છે. આ મેદાનો માનવ વસવાટ, માર્ગો, ઉદ્યોગો તેમજ ખેતી એમ બધી રીતે મહત્વના અને ઉપયોગી છે. ચોથો સવાલ, સૂકા અને ઝાંખરાવાળા જંગલમાં કયા વૃક્ષો થાય છે? તો જવાબ આવશે સૂકા અને ઝાંખરાવાળા જંગલોમાં મુખ્યત્વે થોર, ખેર, ખીજડો, બાવળ અને બોરડી જેવી કાંટાળી વનસ્પતિઓ જોવા મળે છે. પાંચમો સવાલ, ગુજરાતના અભયારણ્યો જણાવો. તો જવાબ આવશે બાલારામ અભયારણ્ય અને નળ સરોવર પક્ષી અભયારણ્ય. છઠ્ઠો સવાલ, ઉત્તર ભારતના વિશાળ મેદાનો પ્રદેશની રચના શેનાથી થઈ છે? તો જવાબ આવશે ઉત્તર પ્રદેશના વિશાળ મેદાની પ્રદેશની રચના હિમાલયમાંથી નીકળતી નદીઓ ગંગા, સતલુજ, યમુના, બ્રહ્મપુત્ર વગેરે પાંચ મોટી નદીઓ તથા તેમને મળતી શાખા નદીઓના કાપથી થઈ છે. ત્યારબાદ જોઈએ ઓપ્શન બ, પ્રશ્ન બ, ભારતના રેખાંકિત નકશામાં નીચેના સ્થળો દર્શાવો. તો અહીંયા આપણને જોયું છે હિમાલયની પર્વતમાળા, ગંગાનું મેદાન દર્શાવેલું છે, ભારતીય મહામરુસ્થળ દર્શાવેલું છે, બંગાળનો ઉપસાગર દર્શાવેલો છે, અંદમાન નિકોબાર ટાપુઓ છે, લક્ષદ્વીપ ટાપુઓ છે અને અરબ સાગર દર્શાવેલા છે. ત્યારબાદ પૂર્વ ઘાટ પણ દર્શાવેલો જોઈ શકીએ છીએ અને પશ્ચિમ ઘાટ પણ છે. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા બાબતો માટે નકશામાં દર્શાવતા દર્શાવાતી રૂઢ સંજ્ઞાઓ દોરો. તો અહીં જંગલો દર્શાવેલા છે, રેલમાર્ગ દર્શાવેલા છે, દેશની રાજધાની પણ દર્શાવેલી છે, શહેરો દર્શાવ્યા છે, નદી છે અને પોલીસ સ્ટેશન છે. પ્રશ્ન નંબર છ, જોડકા. એમાં પેલું છે ગ્રામ પંચાયત, તેને આપણે જોડીશું સરપંચ સાથે, નગરપાલિકાને જોડીશું ચીફ ઓફિસર સાથે, તાલુકા પંચાયતને જોડીશું તાલુકા વિકાસ અધિકારી સાથે, જિલ્લા પંચાયતને જિલ્લા વિકાસ અધિકારી સાથે અને મહાનગરપાલિકાને મેયર સાથે આપણે જોડીશું. પ્રશ્ન નંબર સાત, ટૂંકનોંધ લખો, ગમે તે ત્રણ લખવાની છે, નવ ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, ગ્રામ પંચાયતની રચના અને વહીવટ. તો જવાબ આવશે ગ્રામ પંચાયત સ્થાનિક સ્વરાજની સંસ્થામાં સૌથી પાયાનો એકમ છે. સામાન્ય રીતે પાંચસોથી પચીસ હજાર સુધીની વસ્તી ધરાવતા ગામોમાં ગ્રામ પંચાયતની રચના કરવામાં આવે છે. તેની ચૂંટણી દર પાંચ વર્ષે થતી હોય છે. ગ્રામ પંચાયતમાં સભ્યની સંખ્યા ઓછામાં ઓછી આઠ અને વધુમાં વધુ સોળ હોય છે. આખા ગામને વોર્ડ એટલે કે મત વિભાગમાં વહેંચવામાં આવે છે. ગામના મતદારો દરેક વોર્ડમાંથી એક ઉમેદવારને ચૂંટે છે અને સરપંચની ચૂંટણી છે ગામના નોંધાયેલા બધા મતદારો છે પ્રત્યક્ષ રીતે મત આપીને ચૂંટે છે. ગ્રામ પંચાયતની ચૂંટણી કોઈ પણ રાજકીય પક્ષ દ્વારા કે કોઈ પણ રાજકીય પક્ષના પ્રતીક પર લડાતી નથી. આ રીતે ગ્રામ પંચાયતની રચના થાય છે. ગ્રામ પંચાયતનો વહીવટ કરવા માટે સરકાર તરફથી તલાટી કમ મંત્રીની નિમણૂક કરવામાં આવે છે. તે ગામમાંથી કર વેરા ઉઘરાવે છે. તે ગ્રામ પંચાયતની કાર્યવાહીના અવલેખો અને અહેવાલો અને પત્રકો તૈયાર કરે છે, તેમજ અંદાજપત્ર તૈયાર કરી હિસાબો રાખવાનું કામ કરે છે. તે ગ્રામ પંચાયતના સૂચનનો અમલ કરાવે છે. બીજું છે નગરપાલિકાના કાર્યો. તો જોઈએ આ પ્રમાણે આપણને કાર્ય આપેલા છે. લોકોને પીવાનું ચોખ્ખું પાણી પૂરું પાડવું, પછી સ્વચ્છ અને જાહેર આરોગ્યની જાળવણી કરવી, નગરમાં પાકા રસ્તાઓ તૈયાર કરાવવા, સમારવા અને સ્વચ્છ રાખવા તથા તેને નિભાવવા, ગંદા પાણીના નિકાલ માટેની ગટર યોજના કરવી, જન્મ મરણ અને લગ્નની નોંધ રાખવી, પ્રાથમિક શિક્ષણનો પ્રબંધ કરવો, અગ્નિશામક તંત્ર ઊભું કરવું, નગરમાં અખાદ્ય પદાર્થોના વેચાણ સામે કાર્યવાહી કરવી, શહેરમાં બાગ બગીચા, પુસ્તકાલયો, ટાઉન હોલ બનાવવા અને તેની સંભાળ રાખવી, જાહેર શૌચાલય અને પેશાબના ખાનાની વ્યવસ્થા કરવી અને સ્વચ્છ રાખવા, સ્મશાન ગૃહોની સગવડ કરીને તેનો નિભાવ કરવો. ત્રીજી ટૂંક નોંધ છે લોક અદાલતો. તો કે આર્થિક રીતે ગરીબ અને સામાજિક રીતે પછાત વર્ગની વ્યક્તિઓ તથા કુદરતી આપત્તિઓનો ભોગ બનનાર કોઈ પણ વ્યક્તિ છે, કોઈ કોઈ પણ કારણોસર ન્યાય મેળવવામાં વંચિત ન રહે તે હેતુથી લોક અદાલતો સ્થાપવામાં આવે છે. લોક અદાલત એક તકરાર નિવારણ માટેનું શ્રેષ્ઠ વિકલ્પ છે. કોઈની ન હાર કોઈની ન જીત એ રીતે લાંબા સમયથી પડતર રહેલા કેસોનો નિકાલ લોક અદાલતમાં કરવામાં આવે છે. તેમાં કેસ દાખલ કરવા માટે કોઈ પણ પક્ષકારે ખર્ચ કરવાનો હોતો નથી. લોક અદાલતો બંને પક્ષોને સંતોષકારક અને સમાધાનકારી રીતે ન્યાય આપવામાં આવે છે. લોક અદાલતોનો નિર્ણય બંને પક્ષકારોને માન્ય રહેતા વિવાદનો અંત આવે. બંને પક્ષકારોને ન્યાય મળતા નાણાં અને સમયનો બચાવ થાય. ગુજરાતમાં ગુજરાત જિલ્લાઓમાં ગુજરાત કાનૂની સેવા સત્તામંડળ, ગુજરાત હાઈકોર્ટ અમદાવાદ દ્વારા કાયમી લોક અદાલતની સ્થાપના કરવામાં આવેલી છે. કાયમી લોક અદાલતોમાં કેસ દાખલ કરવા માટે અથવા તો કાર્ય કરવા માટે કોઈ કોર્ટ ફી ભરવાની હોતી નથી. ચોથો સવાલ, પંચાયતી રાજ. પંચાયતી રાજનું માળખું ત્રણ સ્તરનું છે, જે ત્રણ નીચે મુજબ છે. ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયત, તાલુકા કક્ષાએ તાલુકા પંચાયત અને જિલ્લા કક્ષાએ જિલ્લા પંચાયત. હવે ગ્રામ પંચાયતનો વહીવટ કરવા માટે સરકાર તરફથી તલાટી કમ મંત્રીની નિમણૂક કરવામાં આવે, તે ગામમાં કરવેરા ઉઘરાવે. તાલુકા પંચાયતના વહીવટ કરવા માટે રાજ્ય સરકાર તરફથી તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ, તાલુકા ડેવલપમેન્ટ ઓફિસરની નિમણૂક કરવામાં આવે અને જિલ્લા પંચાયતનો વહીવટ કરવા માટે રાજ્ય સરકાર છે જિલ્લા વિકાસ અધિકારી એટલે કે ડીડીઓ, ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસરની નિમણૂક કરે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર આઠ. નીચેના પ્રશ્નોના બેથી ત્રણ વાક્યમાં ઉત્તર આપો. ગમે તે પાંચ લખવાના છે અને દસ ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ કે રોડ ઉપર કયા કયા રોજગાર કરતા વ્યક્તિઓ જોવા મળે? તો જવાબ આવશે રોડ ઉપર શાકભાજીની લારી, ફૂલની દુકાન, સાયકલ પંક્ચર મરામતની દુકાન, બૂટ પોલિશની કેબિન, સોડા શરબતની દુકાન, વિવિધ વસ્તુઓ વેચતા ફેરિયાઓ જોવા મળે છે. બીજું છે કૌશલ્ય આધારે રોજગાર મેળવતા લોકો વિશે જણાવો. તો જવાબ આવશે શિક્ષણ ક્ષેત્રના, મેડિકલ ક્ષેત્રના, એન્જિનિયર ક્ષેત્રના, સંગીત કલા અને અન્ય કલાઓના ક્ષેત્રના કૌશલ્યના આધારે રોજગારી મળે છે. જેમાં શિક્ષક શાળાઓમાં બાળકોને ભણાવવાનું કાર્ય કરે છે અને તેના શિક્ષકોનો વ્યવસાય કરીને તે રોજગારી મેળવે છે. ત્રીજો સવાલ, અન્ય રીતે જીવન નિર્વાહ ચલાવતા લોકો વિશે જણાવો. તો જવાબ આવશે ખેતી સિવાય અન્ય રીતે માછલી પકડવી, શાકભાજી, ફળો, ફૂલો, રમકડા, સિંગ, ચણા, મરા, મમરા, પાપડ, ખાખરા, ફરસાણ વગેરે વેચી લોકો પોતાનું જીવન નિર્વાહ કરે છે. પછી ચોથો સવાલ છે, ફેક્ટરીની કાર્ય પદ્ધતિ વર્ણ સમજાવો. તો ફેક્ટરીઓ કોઈ મોટા સંકુલમાં હોય છે, તેમાં વિવિધ વિભાગો જોવા મળે છે. ફેક્ટરીની અંદર ટેકનિકલ વિભાગ ટેકનિકલ વિભાગ વધારે સક્રિય હોય છે. ફેક્ટરીમાં કાચા માલથી વસ્તુ ઉત્પાદન થઈ જાય ત્યાં સુધીના અલગ અલગ હોલ હોય છે. આ ફેક્ટરીમાં ચોવીસ કલાક કામ કરતા એકમોમાં ત્રણ પાળીમાં કામ થાય. એક જ જગ્યામાં ચોવીસ કલાક દરમિયાન ત્રણ વ્યક્તિઓ કામ કરે. આઠ કલાક કરતાં વધારે કામ કરવાનું થાય તો દરેક કામના કલાક માટે છે વધારાના નાણાં પણ ચૂકવવામાં આવે છે. ત્યારબાદ પાંચમો સવાલ, શહેરી જીવન વિશે સમજાવો. તો જવાબ આવશે શહેરોમાં વિવિધ ઉદ્યોગો અને વ્યવસાયો ચાલતા હોય, ત્યાં નોકરી કરતા લોકોનું વધુ હોય છે. ત્યાં વિવિધ મદદગારો, વ્યવસાયકારો, દુકાનદારો વગેરે પણ સેવા દ્વારા રોજગારી મેળવતા હોય છે. નોકરી કરતા લોકોને નિશ્ચિત અને નિયમિત આવક મેળવતા હોવાથી સારું જીવન જીવે છે. વ્યવસાયકારો પણ પોતાના ગામડાની સરખામણીમાં વધુ આવક મેળવે છે. કેટલાક લોકો ખાદ્ય વસ્તુ બનાવવાનો પણ વ્યવસાય કરે છે. વળી જે તે વસ્તુઓ યોગ્ય સ્થળે પહોંચાડવા માટે વાહન વ્યવહારની પણ જરૂર પડે છે. વેચાણ માટે સેલ્સમેન પણ હોય છે. આમ શહેરમાં વ્યવસાયની વધુ તકો અને વધુ આવક રહેતા ત્યાંના લોકોની જીવનશૈલી ગ્રામ્ય જીવનશૈલી કરતાં ઉચ્ચ કક્ષાની જોવા મળે છે. પછી છઠ્ઠો સવાલ છે, ખેતી અને પશુપાલન વિશે સમજાવો. તો ખેતી એટલે કે ખેતરને લગતું કોઈ પણ કાર્ય. ખેતી એ ભારત દેશના લોકોનો મુખ્ય વ્યવસાય છે. ખેતીના કાર્યમાં ખેતર તૈયાર કરવું, એમાં કઈ વનસ્પતિ ઉગાડી તેનો યોગ્ય ઉછેર કરી તેમાં ફળ, ફૂલ, સાઠી, પાંદડા કે લાકડાનું ઉત્પાદન મેળવવું, આ ઉત્પાદનને શુદ્ધ કરી સંગ્રહ કરવો અથવા તો બજારમાં લઈ જઈ એનું વેચાણ કરવું તે મુખ્ય કાર્ય છે. હવે જોઈએ, ભારતમાં ખેતીના વ્યવસાયમાં ચોમાસાની ઋતુમાં થતા વરસાદ પર ખૂબ મોટો આધાર રહેલો હોય છે. પશુપાલન એ જીવન નિર્વાહ માટે માણસો દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિ છે, જેમાં ગાય, ભેંસ, ઘેટા, બકરા, ઘોડો, મરઘા, બતક જેવા પ્રાણીઓને ઉછેરી તેમને વેચી તેમના દ્વારા મળતા ઉત્પાદનો જેવા કે દૂધ, દહીં, છાશ, માખણ, ઘી ઇત્યાદિના વેચાણમાંથી પૈસા મેળવી પોતાનું ગુજરાન ચલાવવામાં આવે છે. પશુપાલન ખેતીના વ્યવસાય કરનારા માટે પૂરક વ્યવસાય છે. વિદ્યાર્થી મિત્રો, આ તો તમારું dhoran છ સરસ મજાનું પરીક્ષાનું પ્રશ્નપત્ર. આની પીડીએફ જોતી હોય તો કોન્ટેક્ટ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, ત્યાંથી તમે મેળવી શકો છો. મળીએ છીએ આવા નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો જય હિન્દ, જય ભારત.